ગઈકાલે સુરતના પુણા વિસ્તારમાં એક પચાસ બેડની હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું અને આ ઉદ્ઘાટનમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને આમંત્રણ આપવામાં આવ્યું, છતાં ગંભીર આરોપો આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો લગાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા પોલીસને આગળ રાખીને તેમને ડિટેઇન કરાવી લેવામાં આવ્યા. આ ઘટનાથી સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર vipul suhagiya રોષે ભરાયા છે. પોલીસ ઉપર તેઓ બરોબરના ભડક્યા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. અવારનવાર આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ જોવા મળતું હોય છે, ઘર્ષણની સ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે ગઈકાલે સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા અને સુરતના વિપક્ષ નેતા payal sakariya દ્વારા પોલીસ ઉપર ગંભીર આરોપ કરવામાં આવ્યા છે, જેમાં તેમના આરોપ છે કે પોલીસ દ્વારા તેમને માર મારવામાં આવ્યો છે અને હાલ તેઓ સુરતની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઘટનામાં આપના કોર્પોરેટર vipul suhagiya જણાવી રહ્યા છે કે સુરતના પુણા વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલ તેમણે અનેક રજૂઆત કરી, ત્યારબાદ તંત્ર દ્વારા આ હોસ્પિટલ ફાળવવામાં આવી. તેને જ લઈને ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો અને આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ જ બાબતે કોર્પોરેટરો ત્યાં ઉદ્ઘાટન સમયે પહોંચી રહ્યા હતા, તે દરમિયાન પોલીસ દ્વારા તેમને ડિટેઇન કરી લેવામાં આવ્યા અને ત્યારબાદ તેમણે ભારતીય જનતા પાર્ટીના શાસકો પર ગંભીર આરોપ કર્યા છે અને પોલીસ ઉપર પણ રોષે ભરાયા છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે vipul suhagiya, તે સાંભળો.
નમસ્કાર મિત્રો, હું vipul suhagiya, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે અમારા વિસ્તારમાં પુણા ગામમાં પચાસ બેડની એક હોસ્પિટલનું ઓપનિંગ હતું. જ્યારે અમે જીતીને આવ્યા ત્યારે કોરોનાનો સમય હતો અને આ સમયમાં લોકોને હોસ્પિટલમાં બેડ નહોતી મળતો, ઓક્સિજન નહોતી મળતી, ઓક્સિજન નહોતો મળતો. એ સમયે અમે વિચાર્યું કે આપણા વિસ્તારમાં હોસ્પિટલ કેમ નહીં, સરકારી હોસ્પિટલ કેમ નહીં? ત્યારે અમે રજૂઆતો કરી, અમારા વિસ્તારમાં સો બેડની હોસ્પિટલ માંગી અને એ રજૂઆતના સ્વરૂપે આજે ચાર વર્ષ પછી પુણા ગામ હેલ્થ સેન્ટર હતું ત્યાં એક પચાસ બેડની હોસ્પિટલ તૈયાર થઈ. અને આ એક જ હોસ્પિટલ નહીં, આખા સુરતમાં આવી દસ પચાસ બેડની હોસ્પિટલ અમારી રજૂઆતના કારણે શક્ય બની. અને આજે પુણા ગામ વિસ્તારમાં આ પચાસ બેડ હોસ્પિટલ પચાસ બેડની હોસ્પિટલનું આજે ઓપનિંગ હતું અને અમને ઓફિશિયલ આમંત્રણ હતું. જ્યારે અમે આ હોસ્પિટલમાં ઓપનિંગમાં ગયા ત્યારે આ ત્યારે આ ડરપોક કાયર ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પોલીસને આગળ કરી, પોલીસને મોકલી અને અમને ડિટેન કરાવી લીધા. અમારી સાથે લુખાઓ જેવું વર્તન કરીને અમને જબરજસ્તી ટીંગાટોળી, ધક્કા મૂકી, લાફા માર્યા છે કોર્પોરેટરોને. આ હાલતમાં અમને ડબ્બામાં ભરી લીધા છે અને અમને અત્યારે પોલીસ સ્ટેશન લઈ જાય છે. લોકોની સમસ્યાઓ, લોકોના હેલ્થના માટે અમે રજૂઆત કરી હતી અને હોસ્પિટલ આ એક અમારા વિસ્તારમાં નહીં, આખા સુરતને આનો લાભ મળ્યો છે. અને જ્યારે આજે એનું લોકાર્પણ થવા જઈ રહ્યું હોય ત્યારે અમે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને અમારા કાર્યકરોની ટીમ સાથે આ ઓપનિંગમાં સહભાગી થવા માટે જ્યારે અમે જઈ રહ્યા હતા ત્યારે આ ભાજપ, આ ડરપોક કાયર ભાજપ સરકાર અને એમના લુખાઓ અને આ વિસ્તારનો ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા, અમને શરમ આવે છે એનું નામ લેતા, એમણે પોલીસને આગળ કરીને આજે અમને ડિટેન કરાવી લીધા, અમારી ધરપકડ કરાવી લીધી અને અમારી સાથે આ પોલીસે લુખાઓ જેવું વર્તન કર્યું, ગાળો દીધી, ઝાપટો મારી છે અને અત્યારે અમને ડબ્બામાં ભરીને લઈ જાય છે. આ વિસ્તારના લોકો માટે અમે હોસ્પિટલ બનાવી, અમે શું ખોટું કર્યું છે? અમે ખરાબ કામ કર્યું છે? અમે એના ઓપનિંગમાં ન જઈ શકીએ, અમને ઓફિશિયલ આમંત્રણ છે. ત્યારે અમે આ ઓપનિંગમાં જતા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાયર શાસકો, ડરપોક, બેશરમ માઇકંગલાઓ શાસકોએ આજે અમારી ધરપકડ કરાવી છે. અમે લોકો માટે સારું કામ કર્યું છે, લોકોના સ્વાસ્થ્ય માટે સારું કામ કર્યું છે. એના ઓપનિંગમાં જ્યારે અમે સહભાગી થવા જઈ રહ્યા હતા ત્યારે આ તાનાશાહી ડરપોક, તાનાશાહ હોય ડરપોક જ હોય હંમેશા, એ કાયરો જ હોય અને એમની કાયરતા એમણે આજે બતાવી દીધી અને અમારી ટીમને આજે એમણે ભરી લીધી છે. બતાવો અત્યારે આ ડબ્બામાં અમને ડિટેન કરીને.
જેમ વિપુલભાઈ કીધું એવી રીતે અત્યારે તો મને બહુ જ પેટમાં દુખે છે, એટલે આ લોકો ક્યાં લઈ જાય ખબર નથી. પછી મારે ત્યાંથી નજીકના દવાખાને જવું પડશે. આ લોકોએ એક પ્રતિનિધિની મર્યાદા નથી સાચવી. જેમ આતંકવાદીઓ સાથેનું જે વર્તન હોય ને એવું આ પૂણા પોલીસ સ્ટેશનનું વર્તન હતું. આજે પૂણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર કેટલી બધી જગ્યાઓ પર દારૂના અડ્ડાઓ ચાલે છે, કેટલી બધી જગ્યાઓ પર ગાંજાનો વ્યાપાર થાય છે. કેનાલ રોડ પાસે તમે જુઓ, કેટલી તમને તમામ લોકોને ખબર છે કે ક્યાં ક્યાં દારૂના અડ્ડાઓ ચાલે, ક્યાં ગાંજાનો વેપાર થાય છે. આ બાબતે અમે વારંવાર રજૂઆતો પણ કરેલી છે અને અગાઉ અમે આ બાબતે જાહેર જનતા કહેવાય ને કે લોકોને સાથે રાખીને રેડ પણ પાડેલી હતી, પરંતુ પૂણા પોલીસ સ્ટેશન પાસે એવો સમય નથી કે એ દારૂના અડ્ડાઓ બંધ કરાવી શકે કે પછી ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કોઈ એક્શન લઈ શકે. બેફામ દારૂના અડ્ડા ચાલે છે, કોની રહેમ નજર હેઠળ ચાલે છે? એમને ખબર છે કે ક્યાં ક્યાં ચાલે, છતાં પણ ચાલે છે. પરંતુ પ્રતિનિધિ તરીકે અમે અમારા વિસ્તારના લોકો માટે જ્યારે કંઈ સારા કાર્ય કરતા હોઈએ અને કંઈક સારું કરવા માટે સૌ ભેગા થતા હોઈએ, આજે અમારા વિસ્તારમાં જે કહેવાય ને અમારું વર્ષો જૂનું સપનું કે અમે ચૂંટાયા ત્યારથી લોકોએ અમને એવા આશીર્વાદ આપ્યા હતા કે ભાઈ અમે આરોગ્ય ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવીએ.
આજે એ સપનું અમારું પૂણાગામ હેલ્થ સેન્ટર પાસે પચાસ બેડની હોસ્પિટલ બની, એ સપનું પૂરું થયું. માત્ર આ સપનું અમારું નહોતું, પરંતુ પૂણાગામ યોગી ચોક વિસ્તારની જનતાનું હતું. અમે આ લાઈવના માધ્યમથી આજે પોલીસના દબાવમાં જ અમે આપ સૌ પૂણાગામ વાસીઓને, યોગી ચોક વાસીઓને અમે શુભકામનાઓ આપીએ છીએ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ભલે હતી, વિપક્ષની અંદર કોંગ્રેસ હતું, પરંતુ આજ દિન સુધી ક્યારેય એવો અવાજ નથી ઉઠાવ્યો કે નથી એવી રીતના કાર્ય કરી શક્યા કે હોસ્પિટલ બને. પરંતુ અમારા આમ આદમી પાર્ટીના વિપક્ષના તમામ કોર્પોરેટરોની વારંવાર માંગથી છેલ્લે બે હજાર બાવીસમાં હોસ્પિટલ બનાવવાનું એક કરોડ રૂપિયાના ખર્ચે કામ પાસ થયું અને ત્યારબાદ જ્યારથી બિલ્ડિંગ બનતું હતું ત્યારથી લઈને આજ દિન સુધી સતત અમે સુપરવિઝન તરીકે અમે ત્યાં રાઉન્ડ મારતા હતા અને છેલ્લા પચીસ ત્રીસ દિવસથી તો અમે કન્ટિન્યુ અધિકારીઓ સાથે ચર્ચામાં હતા કે ઝડપથી ડોક્ટરોની નિમણૂક કરો, જેથી લોકો માટે આ હેલ્થ સેન્ટર અને પચાસ બેડની હોસ્પિટલ ખુલ્લી મૂકી શકે. અને આખરે આજે જ્યારે આ કામ લોકાર્પણ કરવાનું થયું અને અમે સૌ ત્યાં ગયા તો અમે તો હજી કોઈ વાત કરીએ પહેલાં જ અમારી સાથે આટલું ખરાબ રીતના વર્તન થયું છે એ વિચારી પણ ના શકાય. અમને મને મારી વાત કરું તો મને અત્યારે આટલું પેટમાં દુખે છે કે એમ થાય કે હવે આગળ કોઈ હોસ્પિટલ આવે ત્યાં દાખલ થઈ જઈએ, પરંતુ હવે જોઈએ છે, આ લોકોને કહીએ છીએ કોર્પોરેટરો સાથે મારામારી કરવી, એમના ઉપર હાથ ઉઠાવવો, જેમ ફાવે એમ ગુંડાગર્દી કરવી, આવો હક પુણા પોલીસને કોણે આપ્યો છે? આ બાબતે અમે લેખિતમાં ફરિયાદ કરીશું અને જ્યાં જ્યાં ફરિયાદ થતી હશે તમામ જગ્યાઓ પર જે તે અધિકારી વિરુદ્ધ કરીશું. ભાઈ, મને પેટ
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા vipul suhagiya સાથે જ payal sakariyaનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પોલીસ દ્વારા તેમની સાથે જે વર્તન કરવામાં આવ્યું છે, જે ઘર્ષણ કરવામાં આવ્યું છે તે મામલે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ surat police કમિશનરને રજૂઆત કરી છે ને જે જવાબદાર પોલીસ કર્મચારી હોય કે અધિકારી હોય તેમની સામે પગલાં લેવામાં આવે, તેમને ડિસમિસ કરવામાં આવે ત્યાં સુધીની તેમણે માંગ કરી છે. તેના કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.